જય માતાજી. મિત્રો, હું છું Mukesh maharaj. આજે આપણે ચર્ચા કરીશું મનુષ્યના જે તકલીફો હોય છે, જે જીવનમાં દરેક ક્ષેત્રમાં કંઈ ને કંઈ સંઘર્ષ વેઠે છે અને પોતાનું જીવન જે છે ખૂબ જ સમસ્યા અને તકલીફોના ઘેરાવામાં એ જીવી રહ્યા હોય છે. આજે હું માય શરણમાં બેસી અને માતાજીના જે કે કરમ છે એ આપણને અર્પણ કરું છું. મિત્રો, જીવનની જે સમસ્યા, જે સંઘર્ષ, જે તકલીફો હોય છે એમાં 25% તકલીફ તો આપણે એમ જોતા હોય છે કે જીવનના જે ભાગ્ય દોષ હોય છે, તંત્ર દોષ હોય છે, પિતૃ દોષ હોય છે, એ થકી હોય છે. અને ત્યારબાદ જે બાકીના 75% સમસ્યા, સંઘર્ષ અને તકલીફ જે હોય છે એ જે વ્યક્તિ જે ઘરમાં રહેતા હોય છે, જે ભૂમિ ઉપર રહેતા હોય છે ત્યાંના હોય છે. એટલે કે ધારો કે એ ભૂમિ દોષ હોય છે, જે મકાનના નિર્માણ થયેલા હોય છે એ મકાનના બાંધકામ અર્થે જે બાંધકામ થયેલું છે એના થકી હોય છે. એટલે એને આપણે કહીએ છીએ કે મકાનનું જે બાંધકામ છે, જેની જે વ્યવસ્થા જે જગ્યા જે ખૂણાઓમાં જોતી હોય એ નથી હોતી, એટલે એને આપણે કહીએ કે મકાન વાસ્તુ આધારિત નથી હોતું, એટલે એમાં વાસ્તુ દોષ હોય છે. અને વાસ્તુ દોષ થકી એ જે જીવનના સંઘર્ષ અને સમસ્યાઓ હોય છે ખૂબ જ ભયંકર અને કષ્ટદાયી હોય છે. મિત્રો, ધારો કે આપણે એમ જોતા હોય કે મકાનના જે બાંધકામ છે એને આપણે એમ કહીએ કે ઈશાન ખૂણો છે, ઈશાન ખૂણામાં દેવસ્થાન નથી, ત્યાં કોઈ બીજી વ્યવસ્થા આપણે કરી છે. અગ્નિ ખૂણો છે, અગ્નિ ખૂણામાં આપણે રસોડું નથી બનાવ્યું, ત્યાં કોઈ બીજી વ્યવસ્થા છે. નૈઋત્ય ખૂણો જે છે ત્યાં આગળ ઘરના કોઈ કમાઉ વ્યક્તિ, જે મુખ્ય વ્યક્તિ છે એને બેડરૂમ નથી બનાવ્યો આપણે, ત્યાં કોઈ બીજી વ્યવસ્થા છે. વાયુ ખૂણો છે, વાયુ ખૂણો આપણે માનીએ કે એક સમાનતા હોય છે, એ ખૂણો આપણને અધિક કોઈ કષ્ટ, કોઈ સંઘર્ષ દેતો નથી. વાયુ ખૂણામાં અગર આપણે ભૂલથી જો કદાચ રસોડું બી બનાવ્યો છે તો એ દોષ આપણને એટલો લાગતો નથી, કારણ કે વાયુ કોણ જે છે એ સમાનતા આપણે ગણીએ છીએ, એટલે ત્યાંના દોષ અધિક નથી હોતા. બાકીના જે આ ત્રણ ખૂણાના દોષ છે એ ખૂબ જ ભયંકર હોય છે અને આપને કદાચ એ વસ્તુઓમાં ધ્યાન નથી રાખતા. જે મકાનમાં આપના જે પાછળ રહેલા જે વ્યક્તિઓ જે આપના પરિવારના હતા એમને બી જીવી અને જીવન ખૂબ જ સંઘર્ષમય વ્યતીત કર્યું હોય છે. આપને પણ એ જ પરિસ્થિતિઓમાં જીવન વ્યતીત કરતા હોય છે, પણ કદાચ કોઈ કારણોસર એ ઘર, એ જે ભૂમિ છે ત્યાંથી કોઈ વ્યક્તિ પરિવારમાં મતભેદ ઊભા કરી મતભેદ ઊભા થાય છે અને ત્યાંથી એ વ્યક્તિ જો એ ઘર છોડે છે, એ ભૂમિ છોડે છે અને બીજે ક્યાંય જઈ અને પોતે વસવાટ કરે છે, ત્યાં જઈને એ જે વ્યક્તિ છે સ્વયં પોતાના નિર્માણ કરેલા જે ઘર હોય, જે આવાસ હોય એમાં રહે છે અને 5-10 વર્ષ પછી જોઈએ તો એમની જે પરિસ્થિતિ છે એમના કુળદેવીના આશીર્વાદથી ખૂબ જ સારી થઈ ગયેલી હોય છે. પણ જે વ્યક્તિ જે સમસ્ત પરિવારમાં રહેલા જે વ્યક્તિઓ જે તે જગ્યા ઉપર જે તે જૂના ઘરમાં રહે છે એમની પરિસ્થિતિ તો વર્તમાનમાં પણ એવી ને એવી જ હોય છે. તો એ જે દોષ હોય છે એ દોષ કેવલ અને કેવલ ભૂમિ દોષ હોય છે. મકાનમાં જે નિર્માણ થયેલા વાસ્તુ આધારિત મકાન નથી હોતા, એટલે વાસ્તુ આધારિત જે દોષ હોય એના કારણે એમને સંઘર્ષ અને દુઃખ સહન કરવા પડે છે. મિત્રો, જ્યારે પણ આપણે મકાનની જે ચર્ચા કરીએ છીએ એ આપણા જીવનમાં મકાનનો જે ભાવ જે છે એની જે સ્થાન છે ખૂબ જ ઉત્તમ હોય છે. જો આપણે વાસ્તુ દોષિત મકાનમાં રહીએ છીએ તો આપણી પ્રગતિ ક્યારેય થતી નથી અને વાસ્તુ દોષ આપણને જીવનના હરેક ક્ષેત્રમાં સમસ્યા અને સંઘર્ષ આપતા જ રહે છે. મિત્રો, વાસ્તુ દોષ એક એવો દોષ હોય છે કે એ ભૂમિ ઉપર એ ઘરમાં જે બી સભ્યો રહે છે દરેકને એનો કષ્ટ અને એનો સંઘર્ષ અને એની તકલીફ સહન કરવી પડતી હોય છે. મિત્રો, ભાગ્ય દોષ કદાચ કોઈ એક વ્યક્તિના ભાગ્યમાં જો કદાચ સમસ્યા તકલીફ છે તો એ પોતે એક જ વ્યક્તિ સહન કરે છે. મિત્રો, કદાચ કોઈ વ્યક્તિના ઉપર આપણે એમ માનીએ કે તંત્ર દોષ લાગેલો છે તો એ તંત્ર દોષનો જે દોષ છે એ કેવલ એક જ વ્યક્તિ સહન કરે છે. જ્યારે આપણે એમ માનીએ છીએ કે પિતૃઓની સમસ્યા હોય તો માનીએ કે પિતૃદોષ આપણને ઘરના દરેક વ્યક્તિઓને એક સમાન હોય છે, પરંતુ એનો જે ભાવ છે કદાચ કોઈક વ્યક્તિ પોતે જો કદાચ પિતૃઓની ક્ષમા યાચના અધિક કરતા હોય તો એ પિતૃદોષમાંથી પણ મુક્ત રહે છે. પરંતુ વાસ્તુ દોષ ક્યારે બી કોઈ વ્યક્તિને મુક્ત કરતા નથી. એ એનું જે કાર્ય છે ખૂબ જ ભારથી વહેતું રાખે છે અને એ દોષિત મકાનમાં જે વ્યક્તિઓ રહે છે એ દરેકને સંઘર્ષકારક જીવન આપતા જ રહે છે. મિત્રો, હવે આપને કોઈ આવતા સમયમાં ફરીથી વાસ્તુના જે કંઈક નિયમોને લઈને મકાન કેવા નિર્માણ થયેલા હોવા જોઈએ અને આપણે કેવા મકાનોમાં રહેવું જોઈએ, જેથી કરીને આપણા જે જીવન છે, જીવન શ્રેણીમાં આપણે ખૂબ જ સરળતાથી જીવન જીવીએ અને આપનું જીવન સફળતાપૂર્વક આગળ વધે એ પ્રમાણે આપણને હું માર્ગદર્શન આપતો રહીશ. જય માતાજી.